નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર આદિમ જૂથના પ્રિમિટિવ ટ્રાઇબલ ગ્રુપ એટલે કે પીટીજી ધોરણ એક થી દસના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે શિષ્યવૃત્તિ યોજના વિશે વાત કરીશું. તો મિત્રો, આદિમ જૂથના યોજનાનો લાભ કોને મળે છે? તો મિત્રો, ધોરણ એક થી દસમાં આદિમ જૂથમાં આવતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મળે છે. હવે મિત્રો જોઈશું કે કેટલો લાભ મળે છે. તો મિત્રો, ધોરણ એક થી પાંચ કન્યા અને કુમારને પાંચસો રૂપિયા તથા ધોરણ છ થી આઠ કુમારને પાંચસો રૂપિયા મળવા પાત્ર છે. બીજું, ધોરણ નવ થી દસ કુમારને સાતસો પચાસ અને ધોરણ છ થી દસ ની અંદર કન્યાઓને પણ સાતસો પચાસ રૂપિયા છે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. હવે મિત્રો આપણે જોઈશું કે લાભ ક્યાંથી મળે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ પ્રાથમિક શાળામાંથી અથવા તો આદિજાતિ સમાજ કલ્યાણ કચેરીમાંથી આ યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ જોઈએ કે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવાઓ જોઈએ. તો મિત્રો, જન્મનો દાખલો અને જાતિનો દાખલાની જરૂર પડે છે. તો મિત્રો, આ હતો આદિમ જૂથના વિદ્યાર્થીઓ માટેની શિષ્યવૃત્તિ માટેની યોજનાનો વિડીયો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.